આશ્રમની અંદર નિવૃત્ત શિક્ષક સન્માન કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત પૂજ્ય સંતોના શરણોમાં મારા નતમસ્તક વંદન કરું છું. ભાઈ શ્રી સંદ્રેશભાઈ, ગામના સરપંચ ભાઈ શ્રી પ્રભાતભાઈ, દડવાના સરપંચ અને અમારા તાલુકાના મહામંત્રી ભાઈ શ્રી મનસુખભાઈ, બરવાળાના સરપંચ ભાઈ શ્રી અરવિંદભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાઈ શ્રી મનોજભાઈ, ભાઈ શ્રી ઉદયભાઈ, અહીંયા ઉપસ્થિત જે શિક્ષકો દ્વારા હજારો બાળકોનું જેમણે ઘડતર કર્યું છે. ઉદયભાઈ કહેતા હતા કે શિક્ષકોને આશીર્વચન અપાય. શિક્ષક પાસે કાયમી કોઈ પણ હોય એ વિદ્યાર્થી જ ગણાય. હું વિદ્યાર્થીમાં જ આવું એટલે મારે આશીર્વચન એમની પાસેથી લેવા પડે. પણ સંદેશભાઈને મારે અભિનંદન આપવા પડે કે અમર એવોર્ડ નિવૃત્ત શિક્ષકોને સન્માનિત કરી અને એમને સન્માનિત કરવા એ પ્રકારનો કાર્યક્રમ એક સુંદર આયોજન કર્યું છે. એટલે ખાસ કરીને સંદેશભાઈને હું અભિનંદન આપું છું. નવા વર્ષની અંદર નિવૃત્તિના સમયમાં હું ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારો નિવૃત્તિનો સમય ખૂબ સારી રીતે પસાર થાય અને નિવૃત્તિના સમયની અંદર લોકોની, સમાજની અને રાષ્ટ્રની સેવા થાય એ પ્રકારની ભગવાન તમને શક્તિ આપે અને સાથોસાથ તમે કાયમિક માટે નિરોગી રહ્યો એ પ્રભુના શરણોમાં હું પ્રાર્થના કરું છું. જે રીતે અમર આશ્રમની અંદર હું જાણું છું ત્યાં સુધી આ આશ્રમની દ્વારા ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ખાસ કરીને વૃક્ષારોપણનો કાર્યક્રમ જે રીતે મને લગભગ જિલ્લા ભાજપ હું પ્રમુખ હતો ત્યારે ખાસ વૃક્ષારોપણ કરવા માટે હું પ્રથમ કાર્યક્રમમાં આવ્યો હતો, જે રોડ પર વૃક્ષો વાવ્યા છે અને એ તમામ મહેનત આ આશ્રમ દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવે છે. શ્વાનને ખૂબ સારી રીતે બે ટાઈમ મૂંગા પશુ પંખીઓ માટે રોટલા રોટલીની વાત હોય, શરણની વાત હોય, એ આશ્રમ દ્વારા ખૂબ સારી સેવા પણ કરવામાં આવે છે. લોક ઉપયોગી, લોક જાગૃતતા માટેના અને સમાજ માટેના આ સંસ્થા દ્વારા ખૂબ સારા કાર્યો થતા હોય છે. પણ સવિશેષ જે શિક્ષકોનો સન્માનનો કાર્યક્રમ રાખ્યો એ આપણા માટે તાબેલિયા દાંત છે, કારણ કે શિક્ષકો જે દેશનું ભાવિ હોય છે, જે દેશનું ઘડતર કરવા માટેનો મુખ્ય પાયામાં હોય છે. કોઈ પણ શિક્ષક હોય એમની નીચે તૈયાર થયેલો વિદ્યાર્થી એમના આજીવન જિંદગીમાં ક્યારેય ભૂલતા હોતા નથી. નાનપણમાં પહેલા ધોરણમાં બેઠા હોય તો ભલે અને છેલ્લે કોલેજ પૂરી કરતો હોય ભલે, એમના શિક્ષકને કાયમી માટે યાદ રાખતા હોય છે.